આય આય પેલા આય.
કા ભલા, શું કરે?
હા, કાંઈ નહીં પેલા, હવાર હવારમાં મારા પ્રભુના પાંચ નામ લઉં.
હા તે લે લે તમ તારે. આજ હું નવરો હતો ને તે મને એમ થયું કે મારા ભૈલાન ઘીરે હાલ્યો જાવ, એના પ્રભુના નામ ઈ લે હે ને તે હું સાંભળી આવું.
સમજો સાંભળજે ભૈલા, હવે આ તારા ભાઈની વાણી.
ભૈલા, આજ આમ તો નવરો હતો ને એટલે મને એમ થયું મારા ભાઈની વાણી સાંભળવામાં ટેમ કાઢ નાખું.
એ ભક્તિ ખાંડા કેરી જોની ધાર, હે એમાં ઉતરે કોક મારા જેવા જોને પાર. એ ભાઈઓ તમે કરી લો વિચાર, એ ભાઈઓ તમે કરી લો વિચાર. એ મારા રોકા હિરલાની વાલા તારે ખોટ, એ આના રોકા મોતીડાનો નથી પાર. ભાઈઓ તમે કરી લો વિચાર, એ ભાઈઓ તમે કરી લો વિચાર. એ ખાઈ ખાઈને કરે મોટી ફાંદ, એ વાલા તારું નામ લેતા શરમાય. એ ભાઈઓ તમે કરી લો વિચાર, એ ભાઈઓ તમે કરી લો વિચાર.
બસ ભૈલા, હવે નો બોલતો કાંઈ.
કા ભેલા, તને શું થયું?
કાયમ ઉઠી અને આ બે કલાક તંબુરો વગાડે તા તને હવા નથી હમાતી હવા. તને એમ કે તું હીરલો છો હે? એ આમ ભજન કરીએ ભક્તિ નો કહેવાય, ભક્તિ નો કહેવાય. એ ભક્તિ કરી મીરાબાઈએ, ભક્તિ કરી શેઠ સગાળશાએ. આમ જો હવે તારો ભાઈ જો ને એવી ભક્તિ કરશે, એવી કરવી કરવી ને મોરી શું કરવી?
એ ભૈલા ભૈલા, ઈ પાટે આપણે નો સડી એકી, જરાક હા તો રે, હા તો રે.
એ ના કરવી છે, કરવી છે. આમ જો આ ચોવીસ ની મારી પર ડંકો નો વગાડું ને તો મને કીજે. બે ભજન શીખી ગયું ને તા પોરો નથી લેતું પોરો.
એ ભૈલા, તારી એ પોણી જિંદગી વહી જાય તે હરખી કોઈ દી ભગવાનને અગરબત્તી નથી કરી. એ હવે તો હેઠીનો બેસ.
ભઈલા ભઈલા, તું આ મેણું મારેસ ને, આમ જો હવે આ મેણું નો માર્યો શું કરું છું તું જોઈ લીજે.
ભૂરાયો થયો છે, બળતરાનો આખો ભરેલો છે, પણ ઘીરે જઈને બેહી જશે હેઠો.
ભાઈ ભૂરા ભગતને કીધું હાલો જા, એના ભજનમાં કાંઈ ઠેકાણું નથી, પણ એક અડારી સા તો જડે.
આ મારા દાદા વખતની પડી હતી, મારે નથી ખોલવી નથી ખોલવી, પણ મારા દીકરે ઓલે પૂરી કાંઈને મને મેણો માર્યો. હવે આ ખોલવી પડશે.
ખાધું લે, લાય તડકાની ઘડી આરામ કરું.
એ હેલો મારો હાંભરો, એ રણુજાના રાય, એ હુકમ કરો તો પીર. હવે અડધા ગામને ખબર પડે કે ભક્તિએ સીડ્યો. જાત્રાયું થાય મારો હેલો સાંભળો જી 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 જી. હે વાણીઓ ને વાણિયાર, હે જાત્રા એ જાય.
એ શું ખરા બપોરે મનાણો હો? દાતરાનો દીકરો થાતો.
એ મંગુડી, હવે આ ભાઈ ભક્તિ એ સીડ્યા ને, એ આ પેટી રહીને મારા બાપ દાદા વખતથી પડી હતી, આમ ધૂમ હતી સડી ગયો તો, પણ આજ હવે બારી કાઢી.
એ ડોલી નો કાઢી હોત તો સારું હતું.
એ મંગુડી, હું તો નોજ પેટી બારી કાઢે, પણ ઓલા ભૂરિયાએ મને મેણું માર્યું ને એટલે મારે આ બધું કરવું પડ્યું.
એ હારું હારું ભાગ્ય મારા.
એ મારી નાખ્યો વાણિયાને,
હા નો મરી ગયો.
એ માલ લઈ ગયા સોર મારો હેલો સાંભળો જી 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 જી.
હે ભીમલા, હે મારા મનનો માનેલો તું મહેમાન, હે ભીમલા પાછો જોને ઘેરે આવજે. જી જી કા ભીમલા, કેવું ભજન આપણું?
સારું.
હે તારા વિનાનો સાજો ને મને હે નહીં ઉગશે જી. હે એની ઓલી રકાબી કોણ ધોશે મારા લાલ, હે ભીમલા પાછો ઘેર આવજે જી. કા ભીમલા, કેવું ભજન?
સારું.
એ ભીમલા, હવે તને હું બીજું ભજન સંભળાવું.
બસ દાદા.
કા ભીમલા?
દાદા હાચી વાત કરું,
મને ખબર છે તું મારા વખાણ કરીશ, પણ કેને ત્યાં લગન તને હક નહીં થાય.
એ હકનો દીકરો ક્યાં થાસ, આવ્યો ત્યારનો મનાણો છો, હવે તો શાંતિ રાખ. એ આ તો એક દારી ચા પીવું છું ને એટલે આવ્યો છું, નકર ભજન તો આ કાને સાંભળ્યું અને આ કાને જાય. એ હવે તો બેઠો થા.
એ હારું હારું ભીમલા, આ ભજનમાં ને ભજનમાં એ તો ભૂલાઈ જ ગયું.
ભગતના દીકરા, આ ખોલ.
આવો મંગુબેન આવો. શું આયા ભજન સાંભળવા આયા ને? તો રહ્યો બે વાણી કરી નાખું.
ઉઠ ઉઠ. એ ભજનના કંટાળો તો અહીં આવી છું. તારા ભાઈને તે શું કંઠી બાંધી છે? ખરા બપોરે નથી હું આવ્યો તો. ના દાદા વખતની પેટી કાઢીને પૂ પૂ મંડી જ ગયો હે.
એ મંગુડી, એ મેં એને કંઠી નથી બાંધી, ઈ તો એને ભક્તિ સમરા કાઢી ગઈ છે.
ઈ તો તારું નામ દેતો હતો કે મારા ભાઈએ મેણું માર્યું એટલે બધું કરવું પડ્યું.
હે
હવે શાનું શું છે?
એ તું ભીમલા ઘડીક બેસ ને. એ મંગુડી, આમ જો હું આ ભજન ગાઉં છું ને, એ મારો ભાઈ અહીં આવ્યો હતો અને મને શું કે ખબર છે, એ કે ભક્તિ આમ ભજન ગાયે ભક્તિ નો થાય, એ ભક્તિ તો કરવી હોય ને તો ઓલી મીરાબાઈ રોકી ને એવી કરાય. તે હાથે રવાડે સડાયો બાપા, મેં એને કાંઈ કીધું નથી, મેં એને કાંઈ કંઠી નથી બાંધી.
તું મોટો છો તો એને સમજાય, નકર અમારે પાંચ પાડોશીને ગામ મેકવું પડશે.
દાદા એની વાત સાચી છે, પાંચ પાડોશી આમ પાક ખાલી થયા છે.
એ ભીમલા, હાલો આપણે બધા એના ઘીરે જ આવી અને બે બે વેણ કીશું ને એટલે રેઢો સમજી જાય છે.
તો હાલો.
હાલો.
એ દાદા શાનું શું છે?
એ સાહના દીકરા, પેલા તારો બાપ આ ડખો પતાવી. હાલે.
એ રંબો રંબો રામદેવ, એ ખેલો કુંવર, એ મારી પત રાખો પીર હિંદવાજી, જીવ રામદેવ પીર, જીવ રામદેવ પીર.
એ ભૈલા, એ આમાં પત રીશે નહીં અને પત જાશે.
એ હા હા.
આમ જો, આમાં પાંચ પાડોશીના નિતાન ઠપકા આવે, નિતાન ઠપકા આવે. પેલા બંધ કરી દે ને.
આમ જો પહેલા પાડોશીનો વાંધો હોય ને તો આપણે તો બંધ કરી પહેલા બસ.
હકેલીને મૂકી મૂકી નથી કેતો હું કહું ને એટલે મારો ભાઈ કોઈ દી ના ન પાડે.
પહેલા ઉભા રહ્યો ઘડી.
એ દાદા, સારું કર્યું, મારો દીકરો મને હુવાય નતો દેતો અને મારું માથું સડાઈ દેતો હતો.
મારા દીકરા આજ સુધી મને એમ કહેતા હતા કે તું ભજનમાં નથી આવતો, તું ભક્તિ નથી કરતો, તું ભજન ગાતા હોય એની ખોદણી કરે છે. અને આજ હું ભગતીએ સીડ્યો ને તો મારા દીકરા હવનમાં હાડકા નાખવા આવ્યા. પણ કાંઈ વાંધો નહીં, તમ તારે તમે ઊભા રહ્યો, પણ ભક્તિ તો હું કરવાનો એ કરવાનો જ.
દાદા, તમારો ભાઈ માની ગયો હોય ને, એને કયો ને સા બનાવે.
તું ઘડીક રે ભીમલા, એટલે જ કીધું છે ઘડીક ઊભા રહી ગયો.
有人。